કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. શિયાળો આવે અને અવનવા શાક આવવાની શરૂઆત થઈ જાય અને આ શિયાળાનું શાક આપણે એક અલગ જ રીતે બનાવીશું જે તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. અને આ રીતે બનાવેલું શાક એટલું ટેસ્ટી બને છે ને કે બધા 3 કે 4 રોટલી ખાવાના બદલે 5 રોટલી ખાઈ જશે. અને આ શાક શેનું છે એ અત્યારે જો તમને ખબર પડી ગઈ હોય ને તો એ મને કમેન્ટમાં કહેજો. અને આ શાકમાં આપણે એક એવી વસ્તુ નાખવાની છે ને કે જેના લીધે શાકનો ટેસ્ટ પણ અલગ જ આવશે અને હોટલનું શાક પણ તમે ભૂલી જશો. આવું શાક તમે ક્યારેય નહીં ખાધું હોય તો છેલ્લે સુધી રેસીપીને જોજો. અને મિત્રો, આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી રહે અને નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે. અને મિત્રો, વિડીયો ગમે અને જો તમને થોડો પણ ઉપયોગી બને ને તો એક લાઇક કરી દેજો અને બીજા સાથે પણ શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બને. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, અહીંયા મેં વાલોર લીધી છે. શિયાળામાં વાલોરનું પ્રમાણ ખૂબ જ આવતું હોય છે અને વાલોર શિયાળામાં જ આવતી હોય છે અને આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. પણ ખાલી વાલોર અને ટમેટાનું શાક આજે આપણે બનાવવાના છીએ તો બટેટાનો યુઝ કર્યા વિના અને એકદમ ચટાકેદાર, જે મેં તમે આગળ જોયું ને કે એકદમ મસ્ત બને છે, એવું આપણે શાક બનાવવાના છીએ. તો એના માટે આપણે સૌથી પહેલાં ગેસને ઓન કરી અને એક કુકર લઈ લઈશું અને આપણે કુકરમાં બનાવીશું કે કુકરમાં પણ આટલું સ્વાદિષ્ટ શાક બની શકે છે. તો એના માટે અહીંયા મેં તેલ લઈ લીધું છે. તો અહીંયા લગભગ 4 પાવરા જેટલું અથવા તો 4 ટેબલ સ્પૂન જેટલું આપણે એની અંદર તેલ લેવાનું છે. તો અને તેલ ગરમ થાય ને એટલે એની અંદર આપણે વઘાર કરવા માટે થોડી એવી રાઈ નાખીશું, ત્યાર પછી થોડું જીરું નાખીશું અને ત્યાર પછી એની અંદર મેથીના દાણા નાખીશું. આ શાકમાં તલનો વઘાર ખૂબ જ જરૂરી છે. આ તલ આ શાકમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણે 2 ચમચી જેટલું વઘારમાં તલ નાખી દઈશું અને તલ થોડા એવા ફૂટે ને ત્યાં જ આપણે એની અંદર અહીંયા મેં લીલું લસણ લીધું છે અને 1 ઇંચ આદુનું છીણ લીધું છે. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો તમે સૂકું પણ લઈ શકો છો, પરંતુ જો કે અત્યારે શિયાળામાં લીલું લસણ આવતું જ હોય છે તો લીલું લસણ લીધું છે મેં. હવે અહીંયા મેં મીઠા લીમડાના પાન લીધા છે, પણ આ મીઠા લીમડાના પાન કેવા છે? સૂકા છે. હું આ રીતે સૂકા કરીને જ રાખું છું અને એને આ રીતે મસળી અને ગમે તે શાકમાં નાખી દઉં છું, જેથી કરીને શાકનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે અને એ લીમડાને કોઈ કાઢી નહીં શકે, કારણ કે લીમડો જે છે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો હવે આપણો વઘાર થઈ ગયો છે અને એની અંદર આપણે વાલોર જે બીટેલી હતી એ આપણે નાખી દઈશું.
મિત્રો, વાલોર છે ને એ આમ તો કૂણી જ હોય છે, પરંતુ ક્યારેક અમુક વાલોર થોડી કડક આવી જતી હોય છે. તો કડક વાલોરમાંથી બી કાઢી અને જે ઉપરના છાલ હોય ને એ કાઢી લેવાની અને એના બી અંદર નાખી દેવાના. તો આ રીતે બધા જ તેલની અંદર અને વઘારની અંદર વાલોરને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે મિક્સ થઈ ગયા પછી આપણે બીજા મસાલા એની અંદર નાખી દઈએ. એની અંદર આપણે હળદર નાખવાની છે અને હળદરનું પ્રમાણ પણ આપણે મીડિયમ રાખવાનું છે અને પ્રમાણસર મીઠું નાખી દઈશું. હવે મીઠાનું પ્રમાણ જો તમને આઈડિયા ન આવે ને તો થોડું થોડું કરીને નાખતું જવાનું અને ચાખતું જવાનું. ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલી આપણે સુગર નાખી દઈશું, ખાંડ નાખી દઈશું. હવે મિત્રો, ખાંડ છે ને એ ટેસ્ટમાં પણ વધારો કરે જ છે, પરંતુ કોઈપણ લીલોતરી શાકમાં છે ને જો ખાંડ નાખીએ ને તો એનો લીલો કલર છે ને જળવાઈ રહે છે. તો ખાંડ જરૂર નાખવી, જેથી એનો કલર છે ને એ એવું જ રહે. તો આ રીતે બધા જ મસાલા સરસ રીતે મિક્સ કરી લઈએ ને ત્યાર પછી આપણે એને થોડીવાર કૂક થવા દેવાનું છે અને કૂક થવા દેવા માટે આ રીતે જ ઢાંકણ કુકરનું ઢાંકવાનું છે, ઉપર જ રાખી દેવાનું છે, સાવ ઢાંકવાનું નથી. અને 2 મિનિટ સુધી આપણે કૂક કર્યા પછી અધકચરું સરસ રીતે કૂક થઈ ગયું છે. આ તેલમાં જ પાકશે એટલા માટે આ શાકનો ટેસ્ટ છે ને ખૂબ જ સરસ આવશે. આમાં પાણી આપણે ન નાખ્યા બરાબર આપણે પાણી નાખવાના છીએ, એટલે પાણીનો ઉપયોગ જ નથી કરવાના, એવી રીતે શાક બનાવવાના છીએ. તો અહીંયા મિત્રો મેં 2 ટમેટાને સુધારી લીધા હતા અને એ નાખી દીધા છે. તો ટમેટાને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ અને ત્યાર પછી આપણે બીજા મસાલા એડ કરી દઈએ એની અંદર. તો એના માટે મેં અહીંયા લાલ મરચું પાવડર લીધું છે અને અહીંયા 1થી 1.25 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખું છું. આ નોર્મલ લાલ મરચું છે. ત્યાર પછી 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું નાખું છું. કશ્મીરી લાલ મરચાંથી એનો કલર ખૂબ જ સરસ આવે છે. તમે જેટલું તીખાસ ખાતા હોય એટલું તમે નાખી શકો છો. અને 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખી દેવાનો છે. બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો, આ લાલ મરચું જે છે ને એ પણ તેલમાં મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે, નહીંતર એ ગળામાં ચોટે છે. તો આ રીતે તેલમાં એને લગભગ અડધી મિનિટ સુધી પકવવા દેવાનું છે. તો ત્યાર પછી અહીંયા એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે, આ નાખવાથી તમારા શાકનો ટેસ્ટ છે ને એ ખૂબ જ સરસ આવશે. આ છે એ જે તલ છે ને એને મેં ક્રશ કરી લીધા છે અને એકદમ ભૂક્કો કરી લીધો છે સાવ. તો એ 3 ચમચી જેટલું લીધું છે. હવે આ વાલોર છે ને એ મેં 500 ગ્રામ વાલોર લીધી હતી અને એના પ્રમાણમાં જ આ બધી વસ્તુ મેં નાખી છે. તો આ રીતે મોટી 3 ચમચી જેટલી તલનો ભૂકો નાખી દેવાનો છે અને બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે મોળું દહીં લેવાનું છે. અહીંયા લગભગ 3થી 4 ચમચી જેટલું મેં મોળું દહીં લીધું છે, એ આપણે નાખી દઈશું અને એને પણ આપણે મિક્સ કરી દઈશું. હવે મોડા દહીંવાળી વાટકી હતી ને એની અંદર જ આપણે થોડું એવું પાણી નાખી અને એને ધોઈ લઈશું. ખાલી વાટકી ધોવાય ને એટલું જ આપણે પાણી એની અંદર ઉમેરવાનું છે, બહુ પાણી વધારે ઉમેરવાનું નથી. અને આ રીતે બધું તમે છે ને ધીમે ધીમે આ ગેસ જ કરશો તો એ ખૂબ જ ટેસ્ટી બનશે. એક વખત તમે જરૂર ટ્રાય કરજો કે આ રીતે તમારું શાક કેવું બને છે. બધા વાહ વાહ કરતા થાકશે નહીં તમારું આ શાક જોઈને. તમને એમ થશે કે આ રીત પહેલાં કેમ ન ખબર પડી. તો આ રીતે તમે જરૂર બનાવજો. હવે એને ઢાંકી અને આપણે લગભગ 7થી 8 મિનિટ સુધી પકવી લીધું છે અને એ પણ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ પકવેલું છે, કારણ કે આપણે આમાં પાણીનો જરાય ઉપયોગ નથી કરતા, એટલા માટે ફૂલ ગેસે જો કરશો તો નીચે દાજી જશે. એટલે આ શાકને છે ને હંમેશા સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર અથવા તો સ્લો ફ્લેમ ઉપર જ આપણે કરવાનું છે. તો આ શાક છે આપણું સરસ પાકી ગયું છે મસ્ત કે નહીં એ આપણે ચેક કરીએ એ પહેલાં આપણે એની અંદર થોડી એવી કોથમરી નાખી દઈએ. જો તમે ધાણા કહેતા હોય તો ધાણા ભાજી નાખી દઈએ. તો એ ધાણા ભાજીને પણ સરસ મિક્સ કરી દઈએ અને આપણે ચેક કરી લઈએ કે આપણું શાક પરફેક્ટ પાકી ગયું છે કે નહીં. તો એક જે વાલોર છે એ આપણે લઈ લઈએ. તો આ રીતે હાથ વડે દબાવી દઈએ. હજી બીજી જગ્યાએ હું તમને બતાવી દઉં એક સરસ રીતે કે એ પાકી ગયું છે કે નહીં એ આપણે ચેક કરી લઈએ. તો આ સરસ પાકી ગઈ છે આપણી વાલોર અને એનું બી પણ આપણે ચેક કરવાનું છે ખાસ, કારણ કે જો એ કાચું રહી જશે તો પણ મજા નહીં આવે. તો એ બી પણ આપણે સરસ દબાવીએ છીએ તો એ ભાંગી જાય છે. આ સરસ રીતે આપણું શાક પાકી ગયું છે. તો હવે આપણે એને સર્વ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો એને આપણે સર્વ કરીશું. હવે મિત્રો તમે જુઓ આનો લુક કેટલો મસ્ત લાગે છે, આની સુગંધ પણ એટલી સરસ આવે છે ને કે મને અત્યારે જ ખાવાનું મન થઈ ગયું છે. મિત્રો તમને મારી આ રેસીપી કેવી લાગી ને એ તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે. આમ તો જો કે તમે મને કમેન્ટ કરો જ છો અને તમારા બધાના કમેન્ટ ખૂબ જ સારા સારા હોય છે, પરંતુ તમે કમેન્ટ કરો છો ને એનો જવાબ આપવાનો અને કમેન્ટ વાંચવાનો મને ખૂબ જ આનંદ આવે છે. તો કમેન્ટ જરૂર કરજો. અને મિત્રો તમને જો રેસીપી ઉપયોગી લાગી હોય ને તો બીજા સાથે પણ શેર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બને. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.